9 અંક વિશે આપણે ચર્ચા કરીશું, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા ક્ષેત્રની અંદર તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે એમ છે. આજના દિવસની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમારે સાવધાની રાખવી બહુ જરૂરી છે. કારણ વગરની ચિંતા એનાથી દૂર રહેજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આવક અને જાવક આ બંને વસ્તુઓ સમાંતર જળવાઈ રહેતી જણાય. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો મેષ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રના જપ કરવા તમારા માટે પોઝિટિવ ફાયદો આપશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સામાજિક કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકશે. સેવાકીય પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહેતું જણાય. સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય અને વ્યવસાયિક કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બેટર રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો મા જગદંબાની આરાધના કરો. બપોર સુધી ગુપ્ત નવરાત્રીનું આઠમું નોરતું છે. બપોર પછી નવમી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આજના દિવસની અંદર મા જગદંબાના 32 નામનો જપ કરવામાં આવે. દુર્ગા દુર્ગાર્તિશમની દુર્ગા પદવી નિવારણી દુર્ગમચ્છેદિની દુર્ગમ સાધિની દુર્ગમ નાશિની, આ દુર્ગાના 32 નામનો જો જપ કરવામાં આવે તો પણ પોઝિટિવ લાભ મળી શકે. રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે પારિવારિક જીવન આજે તમારું સુખમય બનતું જણાય. વ્યવસાયને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. વડીલ તરફથી તમને આશીર્વાદ મળી શકે અને વ્યવસાયની અંદર નવી નવી તકો મળવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો આજે જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. આર્થિક બાબતોની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. બપોર સુધીનું કામ થોડું ઘણું ટેન્શન વધારી શકે એમ છે. સમજદારીથી કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય ને કોઈ પણ રોકાણની અંદર આજે તમને સારો લાભ મળી શકશે. આજે સારો ફાયદો જોઈએ છીએ તો અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાષ્ટકમનો આજે પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમને સારો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શિની કરીએ. સિંહના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કામકાજનું બંધન થોડું ઘણું રહેતું જણાશે. આર્થિક બાબતોની અંદર થોડી ઘણી તકલીફોનો સામનો કરવો પડી શકે.
કારણ વગરનું ટેન્શન તમને નુકસાન કરાવી શકે અને માનસિક ઉચ્ચાટ આજે રહેતો જણાય. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પરિવારની અંદર સંપૂર્ણ સ્નેહ સહકાર તમને મળતો જણાય. ઘર વપરાશની ચીજોની અંદર ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. નવું રોકાણ તમને સારો લાભ આપી શકે અને જીવનસાથી સાથે થોડા ઘણા વૈચારિક મતભેદો રહેતા જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો કન્યા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ. ભગવાન વિષ્ણુનું સ્મરણ તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે અને તમને સારો લાભ આપી શકે. વાત દર્શક મિત્રો આપણે કરવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. રોજગારીની અંદર આજે તમને નવી નવી તકો મળતી જણાશે. શાસન અને સત્તાનો સુંદર મજાનો સહયોગ તમને મળી શકે અને માનસિક ચંચલિતતા ઉપર તમારે કાબુ રાખવો જરૂરી છે. ભાગીદારીવાળા કામકાજની અંદર તમારે સાવચેતી રાખવી જરૂરી રહેશે અને આજે ભગવાન શિવની આરાધના તમને સારો લાભ આપશે. વાત વૃશ્ચિકની કરીએ. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર ન ને ય છે, જેનો સ્વામી મંગળ બને છે. આર્થિક બાબતોની અંદર આજે તમને સારો લાભ મળી શકે. વાણીની અંદર વિવેકથી તમારી શોભા બનતી જણાય. ખોટા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો જરૂરી છે અને તમારા કામકાજની કદર પણ થઈ શકશે. આજે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરો, સારો લાભ મળશે. કોલર મિત્ર સાથે કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ઘરેલું કામકાજની અંદર આજે તમને પ્રગતિ મળતી જણાશે. કરેલો પુરુષાર્થ તમારા માટે ફળદાયી રહેતો જણાય. પિતાનો આજના દિવસની અંદર તમને ઉત્તમ સ્નેહ અને સહકાર મળી શકે. આજે વ્યવસાયિક બાબતોની અંદર તમને સારો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર અચ્યુતમ કેશવમ રામ નારાયણમ અચ્યુતાષ્ટકમનો પાઠ કરો, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કામકાજના સ્થળે આજે તમને આનંદ મળતો જણાય ને ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યોદયનો આજે ઉત્તમ, ભાગ્યોદય દ્વારા આજે તમને ઉત્તમ તકો મળી શકે. જીવન સાથી અને પ્રિયજનોનો ઉત્તમ સ્નેહ અને સહકાર મળતો જણાય ને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થઈ શકે. મકર રાશિવાળા જાતકોએ આજે સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, તમારા ઈષ્ટદેવની ઉપાસના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી જરૂરી છે. પારિવારિક જીવનની અંદર સાધારણ ક્લેશ રહેતો જણાઈને ખોટા ખર્ચા તમારે ટાળવા જરૂરી રહેશે. ખોટી ઉતાવળ ન કરવી ને કારણ વગરની ચિંતાથી દૂર રહેવું જરૂરી રહેશે. આજના દિવસની અંદર શિવજી ઉપર જલનો અભિષેક કરો, પોઝિટિવ લાભ. વાત મીન રાશિની કરીએ.
મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગીદારી વર્ગ સાથે ઉત્તમ વ્યવહાર તમને સારો લાભ કરાવશે. વ્યવસાયની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય. માનસિક શાંતિની અંદર ઉણપ પણ રહેતી જણાશે અને આજે ફળની અપેક્ષા વગર જો તમે કામ કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ તમને સારી સફળતા આપી શકે એમ છે. રોકાઈએ.